ઓમ શ્રી પરમાત્મને નમઃ. આગલા શ્લોકમાં આપણે જોયું કે ભગવાન એવું કહે છે કે જેમ દોરામાં મણકા પરોવાયેલા છે એમ આખું વિશ્વ મારામાં પરોવાયેલું છે. એટલે કે ભગવાન શું છે? તો એક સૂતરનો દોરો નથી, એની અંદરનું પણ જે રૂ દેખાય છે તે છે. હવે આજના શ્લોકમાં ભગવાન જે પણ કંઈ દેખાય છે એમાં જે કાર્ય છે તેના મૂળમાં પરમાત્મા જ છે એવું જ્ઞાન કરાવવાને માટે ભગવાન 8થી 12મા શ્લોક સુધીના વિષયનો આરંભ કરે છે. તો ચાલો આપણે સમય ન બગાડતા આજનો શ્લોક છે શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય 7મો, જ્ઞાન વિજ્ઞાન યોગનો શ્લોક ક્રમાંક 8. રસોહમપ્સુ કૌંતેય પ્રભાસ્મિ શશિસૂર્યયોઃ પ્રણવઃ સર્વવેદેષુ શબ્દઃ ખે પૌરુષં નૃષુ. આ શબ્દમાં આવતા સંસ્કૃત શબ્દોના ગુજરાતી અર્થ જોઈએ. રસોહ એટલે રસમાં, રસ. અપ્સુ એટલે જળમાં. કૌંતેય એટલે હે કૌંતેય. અહમ એટલે હું છું. પ્રભા એટલે પ્રકાશ, પ્રભા. અસ્મિ એટલે હું છું. શશી સૂર્યયોહ એટલે ચંદ્ર અને સૂર્યમાં. પ્રણવઃ એટલે ઓમકાર, પ્રણવ મંત્ર, ઓમ. સર્વ એટલે બધા જ, વેદેશુ એટલે બધા વેદોમાં. શબ્દ એટલે શબ્દ. ખે એટલે આકાશમાં. પૌરુષમ એટલે પુરુષાર્થ. નૃષુ એટલે મનુષ્યોમાં. આનું ગુજરાતી જોઈએ. શ્રી ભગવાન અર્જુનને કહે છે, હે કૌંતેય, પાણીમાં રસ હું છું, ચંદ્ર અને સૂર્યનો પ્રકાશ હું છું, સર્વ વેદોમાં પ્રણવ ઓમકાર મંત્ર હું છું, આકાશમાં શબ્દ હું છું, પુરુષોમાં પુરુષત્વ હું છું. જેવી રીતે સાધારણ દ્રષ્ટિએ લોકોએ રૂપિયાને જ સર્વશ્રેષ્ઠ માની રાખ્યા છે. રૂપિયા ભેગા કરવા, એને કમાવા એ જ લોભી માણસની સ્વાભાવિક રુચિ હોય છે. એવી જ રીતે જોવામાં, સાંભળવામાં, માનવામાં, સમજવામાં જે કંઈ જગત આવે છે તેનું કારણ ભગવાન છે. ભગવાન સિવાય બીજું કંઈ છે જ નહીં. આથી ભગવાન કહે છે કે બધાનું જ કારણ હું છું, મારાથી જ સંસારની ઉત્પત્તિ થાય છે. એવું સમજીને બુદ્ધિમાન મનુષ્યોએ ભગવાન કહે છે કે મારું ભજન કરવું જોઈએ.
રસોહમપ્સુ કૌંતેય, એટલે ભગવાન કહે છે કે હે કુંતીનંદન, જળમાં હું રસ છું. એટલે જળમાં રસ તન્માત્રાથી ઉત્પન્ન થાય છે અને એમાં જ લીન થઈ જાય છે. જળમાંથી જો રસ કાઢી લેવામાં આવે તો જળ તત્વ કંઈ રહે જ નહીં. આથી રસ જ જળ રૂપે છે. તે ભગવાન કહે છે એ જ હું છું. ચંદ્ર અને સૂર્યમાં પ્રકાશ કરવાની જે વિલક્ષણ શક્તિ છે, પ્રભા છે, તે ભગવાન કહે છે મારું સ્વરૂપ છે. જો ચંદ્ર અને સૂર્યમાંથી એમની તેજની પ્રભા કાઢી લેવામાં આવે તો નિઃસત્વ સૂર્ય અને ચંદ્ર થઈ જશે. એટલે કે કેવળ પ્રભા જ ચંદ્ર અને સૂર્ય રૂપે પ્રગટ થઈ જાય. ભગવાન કહે છે તે પ્રભા પણ હું જ છું. પ્રણવ સર્વ વેદેશુ, એટલે કે બધા વેદોમાં પ્રણવ, ઓમકાર મારું સ્વરૂપ છે. આથી તો આપણે બધા જ ભગવાનની આગળ આપણે ઓમ લગાવીએ છીએ. ઓમ શ્રી પરમાત્મને નમઃ, ઓમ શ્રી ગણેશાય નમઃ, કારણ કે ભગવાનનું સ્વરૂપ છે. કારણ કે સૌથી પહેલાં પ્રણવ પ્રગટ થયો. પ્રણવથી ત્રિપદા ગાયત્રી અને ત્રિપદા ગાયત્રીથી વેદત્રયી પ્રગટ થઈ. એટલા માટે વેદોમાં સાર પ્રણવ ઓમકાર છે. જો વેદોમાંથી પ્રણવ કાઢી લેવામાં આવે તો વેદ વેદ રૂપે નહીં રહે. પ્રણવ જ વેદ અને ગાયત્રી રૂપે પ્રગટ થઈ રહ્યો છે. તે પ્રણવ જ ભગવાન કહે છે કે હું છું. શબ્દખ ખે, દરેક જગ્યાએ આ જે પોલાણ દેખાય છે તે આકાશ છે. આકાશ શબ્દ તન્માત્રાથી પેદા થાય છે અને એમાં જ શબ્દના તન્માત્રામાં જ લીન થઈ જાય છે. પૌરુષન મૃષુ, એટલે પુરુષોમાં સાર વસ્તુ જે પુરુષાર્થ છે તે ભગવાન કહે છે કે મારું સ્વરૂપ છે. નિત્ય પ્રાપ્ત પરમાત્મા તત્વનો અનુભવ કરવો એ જ મનુષ્યોમાં અસલ પુરુષાર્થ છે. પરંતુ મનુષ્યોએ અપ્રાપ્તને પ્રાપ્ત કરવામાં જ પોતાનો પુરુષાર્થ માની રાખ્યો છે. એટલે કે જેવી રીતે કે ધનની પ્રાપ્તિ, ભણવાની પ્રાપ્તિ, આ બધી જેવી રીતે અભણ માણસને ભણી લેવામાં પુરુષાર્થ માને, અપ્રસિદ્ધ માણસ હોય એને પોતાનું નામ વિખ્યાત કરી લેવામાં પુરુષાર્થ માને છે એ બધા. પણ એનો અર્થ એ છે કે જે અત્યારે નથી અને તેની પ્રાપ્તિમાં જ મનુષ્ય પોતાનો પુરુષાર્થ માને છે. પરંતુ આ પુરુષાર્થ વાસ્તવમાં પુરુષાર્થ નથી, કારણ કે તે પહેલાં નહોતું અને જે છે તેને પણ એનું નિરંતર એનું અંત તરફ જઈ રહ્યું છે, તો એ પુરુષાર્થ નથી.
પહેલાં પરમાત્મા હતા, અત્યારે પણ છે અને ભવિષ્યમાં પણ મોજૂદ રહેશે. એમનો કદી અભાવ નથી થતો. એટલા માટે પરમાત્માને ઉત્સાહપૂર્વક પ્રાપ્ત કરવાનો જે પ્રયત્ન છે તે જ વાસ્તવમાં પુરુષાર્થ છે. સ્વામી રામસુખદાસજી મહારાજ એક દાખલો આપે છે, જેમ કે માટી કારણ છે અને ઘડો કાર્ય છે. ઘડામાં પાણી ભરી શકાય છે, પણ વિશેષતા માટીમાં નથી, પરંતુ માટી વિના ઘડાની સ્વતંત્ર સત્તા પણ નથી. એટલે કે કારણ જ કાર્યરૂપમાં રૂપાંતર થાય છે. ઘડાના સર્જનમાં કર્તા, કારણ અને કાર્ય એ ત્રણેય એક હોતા નથી. એટલે કે કારણ શું છે? તો કે માટી છે. કાર્ય શું છે? ઘડો છે. પરંતુ કર્તા કોણ છે? કુંભાર. અહીં કારણ, કર્તા અને કાર્ય આ ત્રણે ત્રણ ભગવાન જ છે. તેથી ભગવાન કહે છે કે રસ, જલ, પ્રભા, સૂર્યચંદ્ર બધું જ હું છું. ઓમકાર હું છું, વેદ હું છું, આ બધું જ હું છું. જલ, આકાશ, પુરુષાર્થ બધું જ ભગવાન કહે છે કે હું છું. અને પ્રારબ્ધ પણ ભગવાન છે અને મનુષ્ય પણ ભગવાન છે. બીજો એક દાખલો શ્રી રામસુખદાસજી સ્વામી આપે છે કે જેમ અંધારામાં દોરડું સાપના રૂપમાં દેખાય છે, એ જ રીતે પરમાત્મા સંસાર રૂપે દેખાય છે. એટલે કે પરમાત્મામાં કાર્ય અને કારણનો ભેદ નથી, કેમ કે એમના સિવાય બીજી કોઈ વસ્તુ છે જ નહીં. તેથી મનુષ્યોને સમજાવવા માટે, આપણા જેવા અબુધ મનુષ્યોને સમજાવવા માટે બીજી કોઈ વસ્તુ કંઈક ને કંઈકની સત્તા માનીને જ પરમાત્માનું વર્ણન, વિવેચન, વિચાર, ચિંતન, પ્રશ્નોત્તર વગેરે કરવામાં આવે છે. આ કહે છે સ્વામી રામસુખદાસજી મહારાજ. તો આપણે સ્વામી રામસુખદાસજી મહારાજને વંદન કરીએ છીએ કે એમણે એમના અમૂલ્ય સમય જે વિવેચન કરવામાં કાઢ્યો છે તેનો લાભ આપણને મળે છે સાધક સંજીવની દ્વારા. એમનો ખૂબ ખૂબ ધન્યવાદ. એમની આત્માને ભગવાન એમના શરણમાં લહે એવી આપણે પ્રાર્થના કરીએ. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હરિઓમ તત્સત, જય ગુરુદેવ દત્ત, જય સ્વામિનારાયણ, જય માતાજી, નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ, હર સિદ્ધેશ્વર મહાદેવની જય. સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ.